ગુજરાત સમાચાર મોસમ તારીખ પંદર નવ બે હજાર ચોવીસ. હાલ મોસમ તાજા સમાચાર તમે વાત કરો તો આવનારા ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. એ હિસાબે ઉત્તર ગુજરાતમાં વાદળો રહેશે, પણ વરસાદી સિસ્ટમ કોઈ નજીક નથી. એ હિસાબે સૂર્યપ્રકાશી રહેશે. પવનની વાત કરો તો વીસથી પચીસ કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાશે. આ હિસાબે હજી પણ દરિયામાંથી પવનો ગતિ લઈને આવી રહ્યા છે, એના હિસાબે હજી આવનારા સમયમાં પણ વરસાદી સિસ્ટમો આવી શકે છે. હાલ બંગાળની ખાડીમાંથી એક ચક્રવાત આવેલો, એ પણ ટૂંક સમયમાં વરી વરસાદ આવી શકે છે. એ હિસાબે આવનારા સમયમાં પણ વરસાદી સિસ્ટમો લગાતાર આવી રહી છે. એના હિસાબે હજી પણ વરસાદી સિસ્ટમ આવી શકે છે ગુજરાતમાં. હાલ ગુજરાતમાં પવનની ગતિ વીસથી પચીસ કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાઈ શકે છે. એ હિસાબે વરસાદી.